ટેમ થઈ ગયો, એક બે મિનિટ વાત કરી લઉં. ભજન છે ને, ભજન બાપુ એમ સમજાય એવી વસ્તુ નથી. એની માટે મેં તમને કીધું એમ, સદગુરુ મહારાજની કૃપા હોય અને સંતની જ્યારે તમારા ઉપર અમી દ્રષ્ટિ થાય અને તમને જ્યારે વેદના જાગે, સંતો પાસે તો હોય જ. એક આપણે દુકાન હોય ત્યાં જઈને આપણે બોલવું પડે કે ભાઈ 2 કિલો ખાંડ મને જોખી દે, એની પાસે બધી વસ્તુ હોય પણ આપણે બોલવું પડે. એમ સંતની પાસે બધું હોય પણ તમારી વેદના હોવી જોઈએ, તમારી તમન્ના હોવી જોઈએ. એવા સમર્થ સંતના સથવારે જો હોય તો આ ભજન ઉતરે એવું છે, બાકી ભજન ભજન એમ ઉતરે નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વાહા ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી, આવું હોય? અમે કહીએ છીએ હોય. જો આના માટે સદગુરુ જોવે, આ કોઈ નિયાળમાં નથી ભણાવતું. એક વાણી કહે છે, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ. કે રામને કોઈ, રામ કોઈને મારતો નથી. તો રાવણને વાલીને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. આ સમજવા માટે સદગુરુ જોવે. શું કામ? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. દશરથ મહારાજે રાવણ સરવણને બાણ માર્યું ને, તેથી સરવણ પડતા પડતા બોલ્યો કે રામ. તેથી બાપુ દશરથના અહીંયા રામનો જન્મ નહોતો થયો. એ રામ ક્યાં છે? પ્રહલાદ જેદી આ દુનિયામાં આવ્યો, હરણાકંશ. વિચાર કરજો, શ્રીબાઈ ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે આખો સંસાર. ઈ ગુરુ શિષ્યની પરંપરા અહીંયાથી શરૂ થઈ. પ્રહલાદ તો બાપુ રાક્ષસનો દીકરો હતો, રાક્ષસ નો થાય, રાક્ષસના તો રાક્ષસ થવા જુઓ ને, ભગત કેવી રીતે થાય? પણ આ શ્રીબાઈ નિભાડામાં બચડા આવી ગયેલા, નિભાડો હળગાવી નાખ્યો ને એ ભજન કરતા હતા. અને આ પેરીએ હતા પ્રહલાદજી, અને કીધું તમે શું રામ રામ કરો છો? એ કે રામ છે ઈશ્વર છે ને આમાં બચડા આવી ગયા. કે ઈશ્વર તો મારા બાપા છે. કે તારા બાપાનું કામ નથી આમાં બચાવે. વિચાર કરજો, તેદી દશરથ રાજાનો જન્મ નહોતો, મારા બાપ ઈ રાવણ રામ કયો છે? તેથી એમ કે છે કે આ અગ્નિમાં બચા આવી ગયા છે, ઈ તમારો રામ બચાવે તો કે હા. કે નિભાડો ક્યારે ખોલવાનો? એ કે આવતીકાલ હું આવું ત્યાં સુધી ખોલતા નહીં. હરણા કૃષ્ણની બાપુ બહાટી બોલે, કાળજા થડક ઉથડક થડક ઉથડક મીંડા થાવા બેયના. શ્રીબાઈ કે છે એમના ઘરવાળાને, તમે હું કામ મૂંઝાવ છો, મારો નાથ આપણી ભેળો છે ને કદાચ બહુ તો માથું ઉતરી જાય, બીજું હું થવાનું હતું. એવી બાપુ મકમતા જોઈએ, એવી ગાંઠ વળવી જોઈએ.
હવારે પ્રહલાદ આવ્યો, હાથમાં ખડક છે અને આવીને ઉભો રહ્યો કે ક્યારે ખોલવાનો છે? કે બસ તમારી જ રાહ જોઈશ. એ મીડ્યા ખોલવા. વિચાર કરજો, બેયના કાળજા કેવા ફફડતા છે. આમ તૈયાર રાખ્યું તું ખડક. એ કે આ અગ્નિમાં લોઢા ઓગાળી નાખે એમાં બચડા કોઈ દી જીવે જ નહીં. અને છેલ્લા બે ત્રણ માટલા રિયાન બાપુ બચડા જ્યાં ઠેકી ઠેકી નીકળ્યા ને, આમ નામ બાપુ પ્રહલાદના હાથમાં ખડક રહી ગયું. કરે તારી ભલી થાય, આ રામ કોણ? મારો બાપ ખોટો છે, બાકી આવડા ભજે હાચું. ત્યાંથી બાપુ પ્રહલાદ વળાંક મારી ગયો. અને પછી હરણાકસે બાપુ એના માથે, એ પછી લાંબી બધી વાત છે, એ કે આમ કર્યું ને આય નાખ્યો ને આમ કર્યું ને ફલાણું ને ઢોકળું. એ છેલ્લે થાંભલો તખાયો ને પછી કીધું કે આમાં તારો હરી છે? તો કે હા. કે ભર બથ, એ બથ ભરી નરસિંહ અવતાર થયો અને વિનાશ થયો. પણ ઈ રામને જોવા માટે, ઈ રામને મેળવવા માટે સદગુરુને બાપુ સાનિધ્ય જોવે, એમ નામ કોઈ દી મેળ ન પડે. વાતો તો બધી ઘણી બધી છે, પણ આપણને અસર નથી થતી એ મોટી બીમારી છે. કારણ કે આમાં કેવું છે, હું તમને એક દાખલો આપું કે અમે ગમે જાય ને પ્રોગ્રામમાં, આવા બધા સાધુ સંતો હોય એટલે એની પડખે બેઠા હોય ને, એટલે ઘણા એમ કે હાલો ના બાપુ અમારા ઘરે પગલા પડાવવા, બાપુ અમને લઈ જાય. અમે એમ કે પણ સાધુ સંતોના પગલા હોય, અમારા પગલા શું પડાવીને કામ? એ કે ના ના હાલો હાલો. એટલે સાધુ અરે અમે જાય, પછી આમ રાજી થાય, અહીંયા જાય એટલે ચા પાણી બા પાણી ને એવું બધું કરે. એ કે તમારા પગલા અમારે અહીંયા ચાથી એટલે આપણને એમ થાય કે રાજી થાય હાલો. પછી ઘરે આવીને તો ઘરે આવી તો એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે, પગલા પડશે. તારું આપણને એમ થાય કે મફત પાડી છે તો પાડવા નથી દેતા, બહાર જાય છે તો બધા પગલા પડાવે છે. મેં કહું આમાં સાચું શું? પણ કહેવાનો મારો મિનિંગ શું છે, આ બે ને સ્વીકારી લેવાની વાત. બે બે ની જગ્યાએ સાચા છે. એ પગલા પડાવે છે એ સાચા છે, આ નથી પાડવા દેતા ને એ સાચા છે. આ સ્વીકારી લેવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ શું છે, ઈવડા એ આપણને એક જ બે પગલા પાડવાના છે. અહીંયા રોજ પડ્યા રહેવી કોઈ ન કે રોજ પગલા પડાવવા હોય, અને આવડા રોજ રોટલા કરી દેશે. એટલે બે સ્વીકારી લેવાય. એમ આ તો એક દાખલો છે મારો કહેવાનો. પણ મારો કહેવાનો મિનિંગ શું છે કે બે દીકરા હોય, ત્રણ દીકરા હોય, બે કમાતા હોય ને એકાદો ઉડાડતો હોય ને, એને નિભાવી લેવાય. એ ઉડાડવા જ આવ્યો હોય, એ ઉડાડે, એ કમાવા નથી આવ્યો. પછી એમાં એને મૂકવા જાય ન જવાય, એ હાચવી જ લેવાનો હોય. કહેવાનો મારો મિનિંગ જે છે ને બાપુ, જે ઈશ્વરની ગતિ છે ને, જે બાપુ એકતા છે ને, એની જ મજા. હું તો મારી તો એક જ ભલામણ, આ તો બધો ઘરનો ડાયરો બધાય મને 50 વખત સાંભળ્યો છે, પણ મારી ભલામણ હું તો દુનિયાના છેડે જાઉં તો એક જ વાત કરું કે ભાઈ મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો, બસ. આના સિવાય બીજું કાંઈ કરવું નહીં પડે, તમારે ઓટોમેટિક ગાડું હાલશે. કુટુંબ પરિવારની એકતા જોવે ખાસ.
પછી બાપુ બીજા માખણીયા મજા કરી જાય, એટલું સમજી લેવાનું. એ કાળમીંડ પાણો હોય ને એને તમે હથોડીને શેણી લઈને તોડો ને તો ન તૂટે. બહુ મહેનત કરીને તોડો ને પછી એમાં માટી ભરાય, અને માટી ભરાય ને પછી એમાં લાપડું ઉગે. સમજી લેજો, કાળમીંડ પાણા શીણીને હથોડા ન હારે એ બાપુ લાપડું બાપુ બે ભાગ કરી નાખે. એમાં કુટુંબમાં જેથી તિરાડ પડે ને તેથી લાપડા મજા કરશે, એટલું સમજી લેજો. સુખ દુઃખ છે ને એ દુનિયાના ઈશ્વરના હાથની વાત છે. મને તેમ થાય દુઃખ અત્યારે કોઈ છે જ નહીં, આ તો બધા મનાણા જ. મોંઘવારી મોંઘવારી મોંઘવારી, પણ મોંઘવારી શું? આ તમારે ઘરે મિલું હાલે છે, બે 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 મોબાઈલ ખિસ્સામાં લઈને રખડો છો, ખોટા ખર્ચા હું કામ કરો? કઈ વાતમાં ન આવે તો આમ તેમ કરતા આમ તેમ આમ આમ તેમ નકરું કાંઈ એટલે પેટ્રોલ બાળતા હોય. બોલો, ખોટા ખર્ચા કરો છો ને પછી મોંઘવારીની વાત કરો, ક્યાં મેળ પડે? એટલે જીવન જીવવાની મજા આવે એવું છે. એટલે હવે બાપુને વિનંતી કરું, ભગવાનનો થાળ કરે, બધા શાંતિથી સાંભળો. બદલ બધાનો આભાર. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.